mr tabelavala જૂના વીડિયો ઘણા બધા ભેગા કરેલા હતા, એટલે આપણે જૂના વીડિયો જોઈ અને એક ઝલક મેળવી લઈએ. આ અમારી જમરૂખડી. આગળ હમણાં તમને જે જોયો અમારો જૂનો તબેલો. ફરતી નાળિયેરી નાખેલી છે અને નાળિયેરીમાં ટપક સિંચાઈ પદ્ધતિ પણ કરી છે. ફરતા ફળ, ફ્રૂટ અને ઝાડવાઓ પણ નાખ્યા છે. જે શરૂઆત કરી હતી એ સમયનો આ વીડિયો છે. સાથે સાથે નાખતો જાઓ, જેથી કરીને તમને જોવા મળે કે કેટલા ફેરફારો થયા છે. ત્યારે ઘઉં નાખેલા હતા, અત્યારે જગ્યા પર નેપિયર છે, પણ છતાં જૂના વીડિયો તમને બતાવું છું. આ એક નાનું એવું ઘર પણ બનાવ્યું છે. થોડોક સ્ટોક કર્યો તો નિરણનો નિરણનો સ્ટોક તો જોકે ખતમ થઈ ગયો, ગયા શોમાં છે. આ શરૂઆતનો રસ્તો, સામો ગેટ અને ફરતા ફળ, ફ્રૂટ અને નાનો એવો બગીચો. કોઈ પણ જાતનો વીડિયો કાપ્યા વગર જોજો, કારણ કે પછી તમે અમારી સાથે જ્યારે હોવ ત્યારે તમને ખ્યાલ રહે. આ જગ્યા પર નેપિયર છે. આ તો રસ્તો હમણાં જોયો તમે. ફળ ફ્રૂટ પણ બહુ સારા એવા આવે છે. મારું માનવું છે કે હરેક વ્યક્તિએ ઝાઝા નહીં પણ એક બે ફળ ફ્રૂટ તો પોતાના ઘર પાસે રાખવા જોઈએ, જેથી કરીને બાળકોને ફળ ફ્રૂટ ઘરે જ મળી રહે. આ દ્રાક્ષનો વેલો, વાહ શેતુડા, રીંગણી પણ નાખી છે, બકાલું ઘરનું છે. હરેક પ્રકારની વસ્તુ અમારા ફાર્મ હાઉસમાં અમે ઉગાડી છે, પણ ઘર પૂરતી, અમે વેચતા નથી. ચાલો બોર ખાવા. દાડમે કર્યું હતું પણ દાડમ કંઈ સક્સેસ ગયા નહીં. ચાલો મળીએ બીજા.